નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરના સરુ સેક્શન રોડ પર હેડક્વાર્ટર પહેલા આવેલા સરલાબેન ત્રિવેદી આવાસ પાસે આજે વહેલી સવારે આવેલી કાળા રંગની એક મોટરમાં બેસેલા અશોકભાઈ ભીખાભાઈ ધોકિયા તથા પરબતભાઈ કાનાજી ગોખિયા નામના બે શખ્સ પોતાની પાસે રહેલી ઝેરી દવાની શીશી બહાર કાઢી મોઢે માંડી લીધી હતી. ઉપરોક્ત દ્રશ્યો તપાસ થતાં ઉપરોક્ત દ્રશ્યો ત્યાંથી પસાર થયેલા એક વ્યક્તિએ જોયા અને ટોળું એકઠું થયું હતું. બંને વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા હતા. આ બંને વ્યક્તિ રાજકોટના રહેવાસી હોવાનું તપાસમાં હાથ આવ્યું છે અને તેમાંથી એક વ્યક્તિના સંબંધી જામનગર રણજીતનગરમાં રહેતા હોવાનું જાણ મળ્યું છે. તે બંને વ્યક્તિઓ જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બિલ્ડિંગના કન્સ્ટ્રક્ટર વ્યવસાય સાથે સંકળાયેલા અને આ બંને વ્યક્તિ કારણથી રાજકોટથી જામનગર આવી વિષપાન કર્યું તે અંગે પોલીસની તપાસ કરવામાં આવી છે.
મારું નામ ધોકિયા ચંદુભાઈ ભીખુભાઈ હે. અશોકભાઈ ભીખુભાઈ ધોકિયા એ મારા મોટા ભાઈ છે અને પરબતભાઈ કાનાભાઈ ગોજિયા એ એમના મિત્ર છે. અને એ આજે સવારે રાજકોટથી અહીંયા સાડા દસ વાગે આવ્યા અને સર્વ સેક્શન રોડ સામે આવાસની સામે ગાડીમાં બેસી અને બે એક હારે દવા પીધેલી છે. તો મને એક મારા મિત્રનો ફોન આવેલો અને હું અહીંયા ગયો અને એકસો આઠમાં એને અહીંયા કરેલો. અને દોનો બે બારથી તેર વર્ષથી આ બે પાર્ટનર છે.
શેનો વ્યવસાય કરે છે ને રહેવાનું ક્યાં છે એમને?
બાંધ બાંધકામનો વ્યવસાય કરે છે ને અશોકભાઈનું રાજકોટ રહેવાનું છે.
ક્યાં કારણસર કઈ ખબર?
કારણસર તો હવે એ કંઈક આવીને વાત કરે તો ખ્યાલ આવે ને.
અત્યારે બેની હાલત?
બેની હાલત ગંભીર છે.
અ, જામનગરના city C division police station વિસ્તારના ગોલ્ડન સિટી એરિયામાં આજે સવારે બે અ, અ, મિત્રો છે, પરબતભાઈ કાનાભાઈ ગોજિયા તથા અશોકભાઈ ભીખુભાઈ ધોકિયા, આ બંને જણો અગમ્ય કારણોસર ઝેરી દવા પીધેલાનો બનાવ બનેલો હતો પોતાના વાહનમાં. ત્યારબાદ બંનેને જીજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા છે અને સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતની જાણવા જોગ ફરિયાદ લઈ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. અ, પ્રાથમિક તારણો મુજબ અ, બંને અ, રાજકોટ ખાતે બિઝનેસ ખાતે કાર્યરત છે બંનેનો બિઝનેસ, અને ઘણા ટાઈમથી એમનું મૂળ વતન અહીંયા જામનગર છે અને એમનું ફેમિલી અહીંયા જામનગર રહે છે અને આ બનાવની પાછળ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ કારણભૂત હોઈ શકે છે એવી પ્રાથમિક વિગતો મળેલ છે. બાકી આમાં કોને કોણ સામેલ છે અથવા તો કોઈના દબાવથી કે જાતેથી એમણે દવા પીધી છે કે કોઈના દબાવના લીધે પીધેલી છે એ બાબત તપાસનો વિષય છે.
બંને કયો વ્યવસાય કરતા હતા કે કઈ ભાગીદારી હતી?
ના, તે હાલ હજી ડિટેલમાં માહિતી મળી આવેલ નથી.
જામનગરના નવાનગર ઘેર વિસ્તારમાં આવેલી મધુરમ સોસાયટીમાં મહેશભાઈ પરમાર નામના મકાનમાં આગ લાગતા જામનગર ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ આગનું જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તે કામને અને જે મકાનમાં આગ લાગી હતી તે જગ્યાએ પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવામાં આવી હતી. તે પહેલાં મોટાભાગની ઘરવખરી સળગી ગઈ હતી. આ બનાવને અંગે કોઈ જાનહાનિ થઈ નથી. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન એવા સાપુતારા ખાતે પ્રવાસ વિકાસની સાથે સાથે સ્થાનિક રોજગારીના વ્યવસાયને વધારવા અને તેને પ્રોત્સાહિત આપવા માટે સાપુતારા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે તેમ જણાવતા રાજ્ય સરકારના રાજ્યના પ્રવાસ મંત્રી મુળુભાઈ બેરાએ પ્રવાસ વિકાસ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ગિરિમથક સાપુતારા ખાતે મેઘ મલ્હાર પર્વનો પ્રારંભ કરાવતા ગર્વ સાથે જણાવ્યું હતું કે ગત ઉનાળા વેકેશનમાં ગુજરાતે પ્રવાસી ક્ષેત્રે એક નવો રેકોર્ડ બનાવ્યો છે. માત્ર બે મહિના દરમિયાન એક કરોડ પાંત્રીસ હજારથી વધુ પ્રવાસીઓ ગુજરાતની મુલાકાતે આવ્યા છે, જે ગત વર્ષમાં સત્તર ટકાથી વધુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વરસાદી વાતાવરણની મર્યાદાઓને કારણે મુખ્યમંત્રી સાપુતારા આવી શકતા નથી તેમ જણાવ્યું હતું. ડાંગના વિકાસ માટે સતત ચિંતિત રાજ્ય સરકારની વિભાવના સ્પષ્ટ કરી હતી. ગિરિમથક સાપુતારા ખાતે.
હિલ સ્ટેશન ખાતે મેઘમલ્હાર પર્વનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ સંખ્યામાં આજે ટુરિસ્ટો પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને અમારા મંત્રીમંડળના સાથીદાર કુંવરજીભાઈ હળપતિ, નાયબ મુખ્ય દંડકને આ ડાંગના લોકપ્રિય ધારાસભ્ય વિજયભાઈ પટેલ અને અમારા વિભાગના સચિવ એમડી અને અહીંનું જિલ્લાનું પ્રશાસન સહિત હોટલ એસોસિએશન બાકીના આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે. ખૂબ સરસ રીતે આજનો આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે. હવે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ હમણાં યોજાવાના છે. દર વર્ષ આ રીતે જે રીતે ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિનો ત્રિવેણી સંગમ આપણો આ વર્ષા ઋતુમાં મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મેઘમલ્હાર પર્વનું અહીંયા સફળ રીતે આયોજન થાય છે. એનો એક મહિનો સુધીનો લાંબુ પર્વમાં આપણા ગુજરાત અને ગુજરાત બહારથી પણ અનેક દેશ વિદેશ વિદેશમાંથી પણ પ્રવાસીઓ આ કાર્યક્રમનો આનંદ લેતા હોય છે. એવા આપણું આ સાપુતારા હિલ સ્ટેશન અને સમગ્ર ડાંગ જિલ્લાના કાર્યક્રમ જે છે એમાં અનેક વિવિધ સ્થળોએ પ્રવાસનના જે સ્થળો છે એને પણ વિકસાવવામાં આવ્યા છે. વન વિભાગ તરફથી ઇકો ટુરિઝમ સાઇટો પણ છે અને કુદરતી સૌંદર્ય જ એટલું છે કે જેના કારણે અહીંયા આવવાનું દરેકનું મન થાય, આકર્ષણ થાય એ પ્રકારનું આપણો આ જે પ્રવાસનું ડેસ્ટિનેશન સાપુતારા હિલ છે, ત્યાં ખૂબ લોકો મોટી સંખ્યામાં આવતા હોય છે. આજના આ કાર્યક્રમ મોન્સૂન ફેસ્ટિવલ મેઘ મલ્હાર પર્વમાં હું દરેકને શુભેચ્છા પાઠવું છું અને આ વર્ષે પણ ખૂબ લોકો આવીને મન ભરીને આ પર્વને માણે એવું હાર્દિક નિમંત્રણ આપું છું. Thank you.
જામનગરમાં રણજીતનગર વિસ્તારમાં આવેલા પટેલ સમાજ વાડીમાં યોજાયેલ કાર્યક્રમમાં શ્રી કેશવજી અર્જણ લેવા પટેલ સમાજ દ્વારા તેજસ્વી પ્રતિભાવ સમારંભ, મેડિકલ સાધનો અને અનાજની કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ જ્ઞાતિ માટે બુક તેમજ જ્ઞાતિ માટે બુક બેંક સેવા યજ્ઞ કરવામાં આવ્યો હતો. જ્ઞાતિના વિકાસ થકી સમાજના વિકાસ અને સમાજના વિકાસ થકી દેશનો વિકાસ સૂત્રો સાર્થક આ કાર્યક્રમનું કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, ધારાસભ્ય દિનેશભાઈ અકબરી, ભાજપ ભાજપ જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ મુંગરા અને જ્ઞાતિના પ્રમુખ મનસુખભાઈ સાબટિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
કોઈનું પણ અવસાન થયું હોય એના આત્માની શાંતિ માટે અત્યારે આ માર્ગ સાથે સરસ મજાનો
સિલ્વર મેડલથી સન્માન થઈ રહ્યું છે.
એને આનંદ વધે એટલા માટે પણ આપણે ખૂબ તાળી વગાડવી જોઈએ.
તાલીઓથી વધાવીએ. Gold medalist.
લેવા પટેલ સમાજ જામનગર શહેર જિલ્લા દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ આજે યોજાયો હતો. આ કાર્યક્રમની સાથે સાથે સમાજમાં કોવિડ પછી ઘણી એવી જરૂરિયાત દેખાતી હતી, જેને ધ્યાનમાં લઈ અને જામનગર શહેર જિલ્લામાં વસતા ગરીબ પરિવારો માટે કે જેમાં કોઈ કમાનાર વ્યક્તિ ન હોય એવા નિરાધાર પરિવારો માટે અનાજ કીટ વિતરણ તૈયાર કરી અને કાયમી માટે એવા પરિવારોની જરૂરિયાત મુજબ અનાજ કીટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેનો આજથી શુભારંભ થયો. આ સાથે મેડિકલ સાધનો, ઓર્થોપેડિક પલંગ, બાકીના ટૂંકમાં વ્હીલચેર એવા તમામ સાધનો સમાજ ભવન સાથે અમે વસાવવામાં આવ્યા છે અને જરૂરિયાત પ્રમાણે જ્ઞાતિજનો માટે એ ઉપલબ્ધ કરવામાં આવશે. ઉપરાંત આજે આપણે જોતા હોઈએ છીએ કે અભ્યાસક્રમોમાં આજે વિદ્યાર્થીઓ જેમ આગળ વધતા જાય છે તેમ એને પછીના જે પુસ્તકો છે એ પસ્તીમાં જતા હોય છે, તો એ પસ્તીમાં ન જાય અને એના પછીના સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે જરૂરિયાતવાળા પરિવારોને એ પુસ્તક મળે અને બાકીના જે વિદ્યાર્થીઓ છે એ એના પછીના પુસ્તકો અહીં જમા કરાવે. મેડિકલ એન્જિનિયરિંગના પુસ્તકો, રેફરન્સ બુકો આ પણ અહીંયા ટૂંકમાં આપણે ચાલુ કરવામાં આવી છે અને આ તમામ પ્રોજેક્ટ આજે ઇનામ વિતરણ કાર્યક્રમની સાથે આ સેવા યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
પ્રસિદ્ધ ઇલેક્ટ્રોનિક બ્રાન્ડ એલજી દ્વારા જામનગરમાં એલજી એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગરની આરામ હોટલ ખાતે યોજાયેલ આ એક્સપોમાં L G best expo Mahavir electronic દ્વારા જામનગરના નામાંકિત બિલ્ડર, આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર દ્વારા આવકારવામાં આવ્યા હતા. આ પ્રસંગે મીડિયા કર્મીઓ સાથે વાત કરતા એલજી બેસ્ટ શોપ ધર્મેશ મહેતાએ જણાવ્યું હતું કે એલજી દ્વારા સમયની સાથે ચાલી રહી, ખાસ કરીને એઆઈ સાથેની રેફ્રિજરેટર, ટીવી, માઇક્રો ઓવન વગેરે જેવી અનેક વસ્તુઓ બજારમાં ઉપલબ્ધ છે, ત્યારે લોકો માહિતગાર થાય અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે તે માટે L G best shop Mahavir electronic દ્વારા આ એલજી એલજી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપના જામનગરમાં પ્રસિદ્ધ બિલ્ડરો, આર્કિટેક્ટ, ઇન્ટિરિયર ડિઝાઇનર વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અ, મારું નામ હર્ષ છે, હર્ષ મહેતા. અ, હું મહાવીર ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ શોપ, જે સરુ સેક્શન રોડ પર આવેલ છે, એનો ઓનર છું. આજે અમે અઠ્યાવીસ તારીખે રવિવારે આજે અમે રવિવારે આરામ હોટલમાં અ, એક એલજી એક્સપો બે હજાર ચોવીસનું પહેલી વાર જામનગરમાં કર્યું લોન્ચ. એમાં અમે આર્કિટેક્ટ્સ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ અને બિલ્ડર કમ્યુનિટી સાથે, ફેડરેશન ઓફ આર્કિટેક્ટ્સ અને એન્જિનિયર્સની સાથે એક લોન્ચ ઇવેન્ટ પ્લાન કરેલ હતું, જ્યાં અમે એ લોકોને એલજીની ટોપ પ્રીમિયમ પ્રોડક્ટ્સ બતાવી. અમે ઇન્ડિયા લેવલે જે એલજીએ પ્રોડક્ટ લોન્ચ કરી છે એ જામનગર લેવલે લોન્ચ કરી. એમાં એલજીનું ઓએલઈડી ટીવી છે સિક્સટી ફાઇવ ઇંચવાળું અને એની સાથે સાથે એલજીનું મૂડ અપ રેફ્રિજરેટર, સાડા છસો લીટરનું રેફ્રિજરેટર, જેના કલર તમે બદલાવી શકો તમારા મૂડને અનુકૂળ, એ લોન્ચ કર્યું. અમે આ લઈને આવ્યા છીએ એના માટે કે અમે જામનગરની જામનગરના લોકોને સુપર પ્રીમિયમ એક્સપિરિયન્સ આપવા માંગીએ છીએ. જામનગરના જે કોઈ સુપર પ્રીમિયમ વર્ગ છે એ લોકો માટે એલજીએ પોતાની super premium customizable products range launch કરી છે અને એ બતાવવા આ કાર્યક્રમ કરેલો હતો.
આપણે ગુજરાતીમાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. આ કહેવત તાજેતરમાં જ સાર્થક થઈ હતી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસેના હમીરગઢ ગામમાં રેલવે અંડરપાસ પાસેથી પસાર થતી વખતે ગુજરાત રોડવેઝ બસ ગુજરાત રોડવેઝ બસ પાસેથી ગરકાઈ ગઈ હતી. બસ આખી પાણીમાં ગરકાઈ જતા ડ્રાઈવર અને કંડક્ટર બસની છત પર ચડી ગયા હતા, જેને સ્થાનિક લોકોએ મહેનત કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.